જય શ્રી કૃષ્ણ. હાલો, ભેં દોઈ લીધી અને આજ વાવણા કમ્પ્લીટ થઈ ગયા. કાલના બ્લોગમાં તમે જોયું જ હશે. અને આજ પાછો સાંજેથી જ બ્લોગ ચાલુ કરી દીધો. કાલનો બહુ જ ઓડો થઈ જતો હતો ને અને અટાણું બનાવવાના હોય ગૂગલ એટલે. અહીંયા જો વડામાનમાં બે બેઠા હે, બેનને રૂંઢળિયા હાલે કાં બેન? શું ખા? રોટલી જીરી ગરમ કરી લેવાય, માં ટાઢી હોય ને તે. ફોનમાં જોતી જોતી બેન હે ને રૂંઢળિયા કરે એટલે ખાય રોટલીના આથણું હે. અને મારે ગૂગલ લફામાં આજ બનાવવાનું હે બટેકાવડા. બટેકા બફાઈ જો અહીંયા, ને પાકિયા લાડવા. પાકિયા લાડવા અને બટેકાવડા એવા હાટું બનાવે. ઘઉંની વસ્તુ તો આપણે કંઈક બનાવવાની જ હોય. અને કિશનને ખાવાનું કહ્યું અને બાપુને, રમેશ બાપુને બાપુ ફોન કરવાનું કહેતા હતા, કઈ હોય કે હવે કરવાનો એ ખબર નથી. તો ગૂગલ લખવા આજે આપણે ભાદર વવાણી એટલે પાછો બીજી વાર બનાવવાનું, બે વાર જડે ને તો બે વાવણા ભેગા હોય તો પછી એક લઠો એક જ વાર બનાવી. હાલો, તો એ બાને આપણે આજ બે વાર ગૂગલ લખવા જોઈએ. હાલો, તો રસોઈ બનાવી, બટેકા બફાઈ જાય ને તો વચ્ચે લાડવા બનાવી લે. અને લાડવા બનાવવા હે પાકિયા ગુંદવાળા, તે મોટી ગુંદ હેકી લે, પછી લોટ હેકી લે. ને ઘીમાં આપણે ગુંદને તરી લઈ, ગુંદને ઘીમાં તરી બાપુ સામાન લઈ આવ્યા હે. જો આ ગુંદને હે ને આપણે તરી નહીં ને તો એ ગરમા ગરમ જે લોટ ઉતારીને હેકીને તો હાલે, પણ આપણે તરી નાખવું છે એટલે વચમાં એક દાણો કાચો ના રહી જાય, એમાં કાચો રહી જવાની શક્યતા રહે. રસોઈ
રામ રામ બધાને અને સ્વાગત છે નવા વ્લોગમાં.
કેવા લાગે
Vlog આપણે આજે હા
કે કેવા લાગે રસોઈ બનાવતા? જો કે કોઈ દી બેઠા એવી રીતના બેઠા
હાલો, મારા હાથનો ગૂગલ લફો ખાવા. હું આજ ગૂગલ લફા હું બનાવવાનું હોય?
લાડવા,
લાડવા તો ઠીક, હું બનાવું બીજું.
વડા.
હાલો, લાડવા અને વડા એ બનાવવાનું હોય આપણે. અને આજ છે ને ભાદરના વાવણાનો ગૂગલ લફો હે. ઓલે ફેરે આપણે હીરો બનાવ્યો હતો, આજ ફેર લાડવા બનાવવા હે.
થોડી ભાઈએ ગોલફામાં હીરો બનાવ્યો હતો. અને લાડવા પાછા એ ખાસ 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 લાડવા કેમ ખબર આ બનાવે છે.
કઈ નહીં, હું હે ને આગળ ચા પીને બેઠો હતો ને, એને ઓલા બા બટેકા બફાતા હતા ને, કે હું આને પાણી કાઢી આવું, તમે એને જરાક વાર બે વાના થઈ જાય.
જીરીક લેતા તારે બેસવા ના દે હલાવો.
મેં કીધું લાવ.
બટેકા હલાવો ને તો હું બટેકા પાણી થઈને ભરીને કાઢી આવું તો થોડા.
આજ આપણે છે ને વાવણીયો હતો ને એને ગૂગલ લખું ખવડાવવાનું કિશન, એટલે અહીં છે એ આવવાનું છે વ્યારામાં. વાવણીયા હોય ને ગૂગલ લોકો ખવડાવવો જોઈએ. અરસીભાઈ છે ને ઓલે ફેરે કહ્યું તું પૂડા બનાવજો ને, આજ ફેરે કહેતા હતા પૂડા બનાવજો. અરસીભાઈ અડવાણા વાળા ઓડેદરા.
તો એને એમ થાય કે આપણે ખાવાનું કિશન કર્યું, કોઈ દી મેં બનાવ્યા નથી, અસર ના પડે તો એ એકવાર છે ને હું બનાવી, ખાસ પૂરા બનાવી, પણ ઘરના ઘરના આવો તો ટ્રાય કરતા અસર બને તો મહેમાનને બનાવી.
<laughs> મીઠા પૂડા અમે <laughs> મીઠા પૂડા નથી બનાવ્યા ને કોઈ.
કોઈ દી બનાવી.
અમારે ઓલા હોય છમપૂડા.
મીઠા પૂરા અમારે કોઈ દી બનાવી નહીં.
અટાણા પર હે ને સૂર્યનો તેજ બહુ અમારા મોઢામાં ખબર પડતી હોય, આમ સામેથી તેજ આવે એટલે આમ બધું દેખાય છે. હું ઉતારું આવું દેખાય છે કે હું ઉતારું ફૂલ આવે છે જોતા હતા. હવે આમ સીધો આમ જ પ્રકાશ આવે છે, બધી જગ્યાએ આવે. અહીંયા આઈને થતો અહીંયા આવે, બહુ તેજ આવે હતા.
હાલો રસોડામાં તો ગરમી ઠાવકી થાય, જી જીનું કામ હોય ને. ઓકે લાવ બેન જરા બાફલ બટેકું ખાવું હોય ધગે હો.
એક નંબર હગે જ ને, હગું નથી કે ધગે તો
આજે વરસાદ તા ના આવ્યો, પણ હવામાન સહેજ ટાઢું હતું, બહુ ટૂંકમાં તડકો નતો.
આગાહી બહુ હતી આજ 28 તારીખે.
હે હતી પણ ના આવ્યો જો. અટાણે હે ને એવું મસ્ત હવામાન છે ને, પવન એકદમ આવે છે, જતા વ્યુ અહીંથી. હે બેન, હે હો
વરસાદ વિડીયો જોતો હોય તો વરસાદ આવવા જ ને, વરસાદ વિડીયો જોતો હોય તો અહીંયા આવો.
<laughs> એ આમ હેર નીકળે જો જતા
પિતાજી બાબા પિતાજી કઈ છે નહીં.
હે
હાથક વાગીએ ને, હાથક વાગીએ ને તો હજી ખાવા એવું થાય.
હા 7:30 વાગે બાપ. નહીં હાથક નહીં, 7:30 વાગે.
આજ નથી નકર કાંઈ મેં હાથ વાગે ને તો એને હવા હા સૂર્ય હોય ને નીચે આટલો હવા મેં હું ઘેરાઈ જાય ઘેર ઘેર બપોર.
હા તે તારે દી હાથ મેં તઈ ને દી હાથ મેં હે
આજ મોડું થાય છે મને, આજ મોડું થયું
હે. આ છે ને હવામાન બધું ચોખ્ખું થઈ ગયું ને, વાદળા નથી ને, એટલે અંજવાર વધારે હે, નકર અંધારું થઈ ગયું.
વાદળ જાય.
વાદળા બહુ હોય, ઘાટો મેનો આદર હોય ને તો હે ને અટાણામાં અંધારું થઈ ગયું હોય ને. આજ મેનો બહુ આદર નથી, વાદળા ટૂંકમાં આભા મંડળ ચોખ્ખું હોય એટલે બધું ચોખ્ખું દેખાય.
મસાલો તૈયાર કરી લે વડાનો.
બટેકા બાફા છે ને પછી એમાં હે ને ઘણી ઘણી વસ્તુ, ફરસાણની વસ્તુ મલ્લકામાં પડે, જેની જેવી ભાવતી હોય એવી. આ આપણે હે ને લસણ અને મરચાંની પીસી અમે ત્યાં લોટ શું કરી ચટણી ચટણી કરી લસણની મરચાંની, હળદર અને મીઠું અને ગરમ મસાલો, ખાસ ગરમ મસાલો. ગરમ મસાલાથી બહુ અસર સ્વાદ આવે. તમે બટેકું નાખ્યું ને ખારા કેવા નથી
નથી સારા.
ધાણા ભાજી. હાલો જબરા જબરા ઝટઝટ વાળી રીતે રૂપારે લાગે ને ઝટવરીએ જાય. પાકિયા લાડવા હે ને આપણે બની ગયા, ખાલી હવે વારવાના રહે. અને હે ને ઠરવા દીધો તો નામી, નકર પાક તણાઈ જાય, કઠણ બની જાય એકદમ. એટલે ઠરી ગયા અને પછી ગર છે ને જરાક ગરમ કરી લીધો તો લાડવા અસલ કમ્પ્લીટ થઈ ગયા છે. વારવાના બાકી છે, વારવાના તો લગભગ આને છે રસોઈ, નવા રસોઈ હે ને.
વારે દેવો એમાં આવું બીજું.
તો માં લાડવા કરે છે. હવે લાડવા કરી લઈ પછી.
હા, લાડવા વાર લઈને પછી એક વડા તરવાના છે હજી બાકી.
હા, પછી એક વડા જ રહે કરવાના.
હા, પછી મારો દીકરો છે ને બધું હારી દે ને એવા ભમા હું હે ને વડા તરતી આવું ને તો બધું હારી દઈ જાય.
હા. જો આપણે લાડવા બની ગયા હે. મામા થોડું ઘણું મૂકવા ગયા. લાડવા આપણે રેડી. જો હાલો, તમારું કન ખાવા હોય તો.
હા, લાડવા બની ગયા કમ્પ્લીટ.
હા હાલો, તમારે કન ખાવા હોય તો એમ કહો.
હમ હા,
જો બાપુ કિશન કાકા બે બેઠા હે, ફોનમાં જોઈ હે, મેચ જોતા હોય, શું કરે ખબર નથી.
હલો, થઈ ગયા યાર.
હા, થઈ ગયો.
વાવણીયા ગૂગલ લખો ખવડાવી દે.
અને માં જો ભાણામાં નાખે હે બધું.
હા, એ રેવા દે. તો હવે નથી, હવે નથી, તો એટલા જ છે.
કિશન બે થોડા રખાય આ કિશન એમ થોડા હાલે કઈ.
રામ રામ. સવારના 6:30 વાગ્યા છે અને જાવું છે આજ વખેડવા. કાલે જો છે ને ટ્રેક્ટરમાં ડગરા બદલાવી નાખ્યા અને આમાં રપતો હતો એમાં બલો ફિટ કરી લીધો હે કમ્પ્લેટ. પાછું છવીને જારી નહોતું એમ કરી નાખ્યું હે. અને જાવું હે ધારીએ વખેડવા ચાલુ કરવું. એ માંડી તો વખેડવા હાંકવા જવું થઈ ગયું. હાલો ત્યાં જઈને જોઉં કેવી છે એ. હે હે સારું, મેં હાકી લે હું દાદા. ધારીને માંડવી છે ને એના જ 13મો દી હે વાવણું કર્યું હતું એને. અને એક તાર 8 ધડ લીલકાઈ ગઈ. કોમેન્ટે ઘણા આવતા કે ભાઈ પાખી થાહે, પાખી નહીં થાય, આ હે ને એ એટલી જ માહે નહીં. અમે ટૂંકમાં એટલી વાવી મણ માથે બે ત્રણ કિલા, બે ત્રણ કિલા, પણ આ પાખી નહીં થાય. બહુ ઘાટી હોય તો રોગ અનોધી વલ થઈ જાય તો એ વલ કરી જાય. આ આગલા વિડીયો જોયા હે એને ખબર હે કવડો ડૂચો થાય. આજ આપણે આમાં વખેડાના શ્રીગણેશ કરવાના હે. ખડે ઠાવકું હે જો રપટો વહેલો આવેલો હતો ને, ટૂંકમાં પરબારો રપટો આવેલો હતો, મેં થયો વાવણું કર્યું ને પરબારો રપટો, એટલે ખડ હજી ત્યાં ઉગ્યું નહોતું. હવે બધું ઉગ્યું. અહીંયા તો ઠીક આ બથાણ છે એટલે વધારે હે, બાકી આમ તો એ બધેમાં છે ખડ એમ. અને આ પાછું એ વાંથી આ ટ્રેક્ટર પડ્યું ને ત્યાં સુધી ખેપાવાળું હે, એટલે એમાં એ વળી ઓછું હે. અહીંથી આમણું ખેપાવાળું નથી, આમાં વધારે. બાકી આ રોળું ને એ બધું વહે એટલે થોડુંક વધારે દેખાય. હાલો પ્રથમનું હાથી છે એટલે હાલ ધીરે ધીરે ક્યાંક ક્યાંક ડટાવાની શક્યતા ને એ બધું થાય એટલે હાવ આરામથી હાંકવાનું છે ધીમે ધીમે. અને હવે કરી હરાડો. હાથીમાં છે ને ડાયરેક્ટ બલ્લો જ હાંકવો હે, એટલે જારી લેવાઈ જાય. આપણે ટૂંકમાં વાવણું કર્યું હતું ને તંતનારુંનું, એ તંતનારું જ લેવાતી જાહે. જ્યાં ત્રણ ત્રણ આરું, એક વાં, એક અહીંયા ને એક અહીંયા. આને હજી આ મોરા લેવાના છે બેયને. હાલો હવે આ બધું ફિટિંગ કરી અને ધીરે ધીરે કરી ચાલુ. આ ખેપાવાળું આગળ રહેવા દેવું હે, એ કદાચ વરસાદ આવી જાય તો એમાં બહુ ખડ નથી. અહીંથી આટલું આમણું હાંકવું ખેપા વગરનું અને પછી નવા પડે વહી જવું ને વાહે આને રાખવું હે. કદાચ ઇન કેસ મેં આવી જાય, નક્કી ન રહે. બાપુ નહોતા સવારમાં કહેતા મેં આવી જાય, ટોબરા કે સવારમાં બહુ હતા, એ નક્કી ન રહે વરસાદનું કંઈ, તો એ આવી જાય તો આ ખડવાળું આવી જાય. એટલે અહીંથી આમ લઈને પછી નવા પડા વયું જવું હે. હાલો હવે આ બધું ફિટિંગ કરી અને કરું ધીરે ધીરે ચાલુ.
12:30 જેવો ટાઈમ થાય છે ને આપણે છે ને પખેડું ધારીમાં અડધીમાં અને નવું પડું એટલું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જવા છે હવે બપોરા કરવા. બાપુ આવ્યા હતા ચા લઈને, તમે બે હવે હે ને જોઈ હાથીડાને કંઈક વધઘટ પુગાડે છે. હવે હે ને બપોરા કરી આવી, ખાઈ પીને પછી આવશું. ઓલું ડીસું વાળું બાકી રહ્યું, ખડ વાળું હતું ને એ બધું આવી ગયું અને ખડ ઠાવકું હતું. અને જ્યાં જવા વાદળા ઉપડે છે અને છાંટા કંઈક કંઈક આવે છે. કાલથી ઠાવકું હતું, કાલ તડકો હતો અને વાદળા નહોતા. આજ પાછું વળી વાદળ છાયું થઈ ગયું. હાલો બપોરા કરી આવી અને ખાઈ પીને પછી પાછા વળી આવ્યું.
હાલો હાઈ જતા જય શ્રી કૃષ્ણ કર્યા હતા, પાછા અટાણે પાછા જય શ્રી કૃષ્ણ. અને બપોર થઈ ગયા હે, આ વાડિયાથી આવતા રહીએ જો. અને બાપુ ગયા તો ચા લઈને બેને આગળ હે થોડો ખાવ થોડોક, એટલે એટલી તો ગરમી થતી ખબર હમણાં, આટલા પલરી જાય એટલી જ ગરમી થતી. વરસાદ આવ્યો થોડો થોડો ખાવ પણ જરૂર છે. અને આજ આદરે નવું થયું હે, આવી જાય તો બહુ સારું કહેવાય. માં અહીંયા વાઈટું કરે, રેડિયો સાંભળે ને બપોરા કરવા હવે.
કૃષ્ણ મેં આવ્યો
માં જય શ્રી કૃષ્ણ કંઈ ના કરતા હતા, પણ વિડીયા કેમેરા હમણાં હતો ખબર નથી.
ખરીદી કરી,
તું આમ ફેરવ
અને હા બાપુ હે ને મગવા તગારા
જોઈ લ્યો, જોઈ લ્યો.
શું હે
તગારા ખોલો તા. અને કેમેરામાં હે ને પાણીનું ટીપું પડ્યું હે, જરીક લોહી નાખું પછી તગારા દેખાડી દીઠે તા જર ઉપર.
કાથરોટું હે,
હા ઓલી
કાથરોટ જેવા હે.
આ ઓલા આવી છે, જો આ કે જીરામાં આવી છે બહુ.
આ વડા હે અહીંયા પણ ગોબ હે હો, જરી ગોબ વાળા હે જોતા.
હે તે કોક પડી ગયું
એકમાં હે ને જરાક ગોબ, એ તો બદલાવી દે.
માંડવીમાં.
અને આથી વડા જતા હોય તો છે, પણ એ અવડા આવી, આટલા મોટા આવી તો એ આવી.
ભૂખ લાગી.
હાલો
તમને કહું, એ કે આથી મોટા જતા હોય તો અવડા આવીએ. મારા ભાઈને પૂછજો, મેં કીધું તમે આવજો રોટે, તમે તમારા ભાઈ સમજી.
માએ મૂક્યું ફ્રીજમાં હે.
2:30 વાગ્યા હે અને જવું છે વાડી. ટ્રેક્ટર તો અહીંયા જ રાખી હતો. અને બેન બનાવે છે ચા. બેન
તો તમે ટ્રેક્ટર રાખે તો આવ્યો જ ને.
ના ને ચા પીને પછી જાય. બેન મૂકી જાય મને સ્કૂટીથી.
આપણે હે ને વાડીએ પૂગી આવ્યા ને બાપુ જો એને કરે છે. શું કરો હો? હા બાપુ હવે હાથ તૈયાર કરે ને હવે હું જાઉં કે બાપુ હાથે આખી વહી આવી. હે હાલો તો હું જાઉં.
5:30 વાગ્યા હે અને આપણે વખેડું હાંકવો નતો, હાલી ગયું કમ્પ્લેટ બધું. એ વાંથી અહીં સુધી બાકી હતું. આ તો બપોરમાં રાખી લીધું હતું, આ અહીંથી પરું અને નવું પણ રાખી લીધું હતું. આટલું બાકી હતું એ આખને છેલ્લી ઉથલ વર લીધી અને બે ચાલુ થઈ ગયો. હજો ફર તો વરહે હે, બહુ નથી પણ ધીરો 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 ફર તો વરહે. અહીંયા છાંટા ચાલુ હે, જ્યાં ફર તો આદર હે. હાલો હેઠામણ બાકી છે હજી, હેઠામણ બધી દેવાની. હેઠામણ નથી દીધી કારણ કે આ બધું વીખવું પડે, હકેલવા પડે, એટલે હેઠામણ વાહે રાખી હતી. હાલો છાંટા આવે ને એની ઉમતા જો કે છાંટા તો ચાલુ જ છે ધીરે ધીરે, પણ બહુ આવે કદાચ તો એની મોર હેઠામણ દઈ લે એટલે હાથીનું કામ થાય કમ્પ્લેટ. મેં તો ના આવ્યો ગાય જો ઘડીક વાર બહુ જ નો ને થોડાક છાંટા આવ્યા. ભાદરુમાં એમ કહે કે વધારે છે થોડો તાજું થઈ ગયું પાછું, કાલ રપતો અકલ હતો ને તાજું થઈ ગયું, એમ વાવડ થાય હે. અને ના અમી મજાનો લોટકી પૂર કાઢી દઈએ ને મેં તેથી આપણે અહીંયા બગીચો બનાવવાનો હે, પાણી થઈ જાય ને પછી નિરાતે. હાલો હવે આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરી.
કેવા લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.